અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની યોજાઈ જળયાત્રા. આજથી પરંપરાગત વિધિ સાથે રથયાત્રાના પ્રથમ ચરણનો થયો શુભારંભ. તો ભગવાન જગન્નાથજીનો કરાયો મહાજળાભિષેક. રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો પર આજથી સ્થળ પર જ નોંધાશે એફઆઈઆર. અમદાવાદમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગથી ગંભીર અકસ્માતો રોકવા એક સપ્તાહની યોજાશે ડ્રાઈવ. રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. વેપારીઓ ગુણવત્તાયુક્ત ખાદ્ય ચીજ વસ્તુઓ નહીં આપે તો લેવાશે કાયદાકીય આકરા પગલાં. ગ્રાહકોને ખાદ્ય ચીજ વસ્તુઓમાં જીવજંતુઓની ફરિયાદ માટે ટેલિફોન નંબર કરાયા જાહેર. આણંદ શહેરને કોલેરાગ્રસ્ત કરાયું જાહેર. ચાર દિવસ અગાઉ મોકલેલા ઝાડા ઉલટીના સેમ્પલમાંથી બે રિપોર્ટ આવ્યા પોઝિટિવ. કોલેરાના દર્દી સામે આવતા તંત્ર એક્શન મોડમાં. બાંગ્લાદેશમાં પ્રધાનમંત્રી શેખ હસીનાનું રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં કરાયું ઔપચારિક સ્વાગત. શેખ હસીનાએ રાજઘાટ પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અર્પી પુષ્પાંજલિ. બંને દેશો વચ્ચે ગ્રીન પાર્ટનરશિપ, અંતરિક્ષ, રેલવે, સમુદ્ર વિજ્ઞાન અને ઇમરજન્સી મેનેજમેન્ટ અંગે થયા સમજૂતી કરાર. નવી દિલ્હીમાં યોજાઈ રહી છે જીએસટી કાઉન્સિલની ત્રેપનમી બેઠક. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં ઘણા મહત્વના મુદ્દાઓ પર થશે વિચાર વિમર્શ. રાજ્યના વાતાવરણમાં પલટો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનો ઓરેન્જ એલર્ટ. વલસાડમાં ભારે પવન સાથે મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે થશે ટક્કર. ભારત જીત્યું તો પહોંચશે સેમીફાઇનલમાં, તો બીજી તરફ ભારતને મેચ જીતવા માટે નડી શકે છે વરસાદનું વિઘ્ન.